આદિ, તમે મને અહીંયા બહાર શું કામ લઈને આવ્યા છો? શું થયું છે તમને?
બધું ખતમ થઈ ગયું, કંઈ વધ્યું નથી હવે.
ખતમ થઈ ગયું એટલે? જો, તમારે જે વાત કરવી હોય એને તમે કરી શકો છો. શું થયું છે?
અરે પપ્પાને, પપ્પા સાથે ચીટિંગ થઈ છે, ફ્રોડ થયો છે. એણે કોઈના પર વિશ્વાસ મૂક્યો હશે અને વેપારી વેપારીએ ઉઠામણું કર્યું છે, એના લીધે પપ્પા ફસાઈ ગયા છે.
શું વાત કરો છો તમે?
હા હા,
તો એ એ વેપારી ક્યાં છે? ગોતવાની કોશિશ કરી, ફોન કર્યા, વાત કરી?
પોલીસ કેસ કર્યો છે, પણ એનો હજી કોઈ પતો લાગ્યો નથી. અને હવે પપ્પા પણ એટલા બચારા કન્ફ્યુઝ થઈ ગયા છે કે કરવું શું હવે. એ પણ ગભરાય છે. આ નાના મોટા બીજા બધા વેપારીઓ એની પાસે ઉઘરાણી કરે છે અને એ બધાને પૈસા દેવાના છે. અને આપણી પાસે જે કંઈ પણ હતું ને એ બધું આ વેપારીના હિસાબે આપણે એમાં લગાવી દીધું હતું. પપ્પાએ અત્યાર સુધી જે કંઈ પણ ભેગું કર્યું હતું બધું હા આ વેપારી પાછળ લૂંટાવી દીધું.
આદિ, હવે પપ્પા શું કરશે?
મને તો કંઈ સમજાતું નથી. પપ્પા તે અત્યારે છુપાઈ છુપાઈને ઘરમાં જ રહે છે, બહાર નથી નીકળતા, કારણ કે આ લેણદારો બધા ઘરે આવે છે અને ઓફિસે પણ આવે છે. પપ્પા બિચારા બહાર નથી નીકળી શકતા.
અને સમજાતું નથી કે હવે શું કરશું આપણે?
મેં
બિઝનેસ વગર કેમ ભેગું થશે આદિ?
મેં ક્યારે આવું નહોતું વિચાર્યું કે આપણી સાથે આવું થશે. હંમેશા મેં તો એવું જ વિચાર્યું હતું કે આવું ને આવું જ રહેશે, પણ અચાનક ખબર નહીં આ શું થઈ ગયું. અને હવે તો આપણે આપણું મકાન પણ વેચવું પડશે. હા હા, આ મકાન વેચશું ને તો હજા બીજા નાના મોટા વેપારીઓના મોઢા બંધ કરી શકશું. આપણું મકાનની કિંમત એક દોઢ કરોડ તો આવી જ જશે. એટલે જો મકાન એ ભાવે વેચાઈ જાય ને તો થોડા ઘણા લોકોને આપણે શાંત પાડી શકશું.
પણ મકાન વેચીને રહેવા ક્યાં જઈશું આપણે? આપણું ઘર, પરિવાર બધા અલગ અલગ થોડા થશું? અને તમે પહેલેથી આવી એક્સપેન્સિવ લાઈફ જીવ્યા છો, તમે હેન્ડલ કેવી રીતે કરશો આ બધું?
મને કંઈ ખબર નથી, પણ મકાન વેચવા માટે બાને બાની સહીની જરૂર પડશે અને બા પાસે પણ પરમિશન લેવી પડશે. પપ્પા કહેતા હતા કે અત્યાર સુધી બાને આપણે ખીજાણા, એને ન કહેવાના શબ્દો કીધા છે. બા જો આ મકાન વેચવાની ના પાડશે ને તો ખબર નહીં શું થશે. અને બાને મનાવવા જ પડશે મકાન વેચવા માટે. આપણે તો ગમે ત્યાં રહી લેશું, આ ભાડે રહેવા જવું પડશે એ જ ને, ભાડે રહી લેશું, બીજું શું. પણ હા, એકવાર આ મુસીબતમાંથી નીકળી જઈએ ને તો બસ
જો, આટલી બધી ચિંતા ન કરો. હવે અણધારીએ ચાલે ને એને જ જિંદગી કહેવાય ને. આપણને થોડી ખબર હતી કે આપણી લાઈફમાં આવો કોઈ દિવસ આવશે. નહીં તો આપણે પહેલાં બધું બચાવીને રાખત, સમજીને ચાલત, વિચારીને બધા પગલાં ભરત ને.
બધું થઈ શકતું હતું, પણ ક્યારેય કોઈ દિવસ કંઈ વિચાર્યું જ નથી. હંમેશા આ પૈસાના પાવરમાં ને પૈસા વાપરવામાં જ રહ્યા. આજે ખબર પડી કે આવો દિવસ પણ આવી શકે, અને એ પણ ક્ષણભરમાં. આ ચપટી વગાડતાની સાથે શું થઈ ગયું? આવી તો ક્યારેય કલ્પના જ નહોતી કરી કે આપણી સાથે આટલું મોટું નુકસાન થશે. અરે, મારા પર આટલી વીતી રહી છે તો વિચાર તો કર, પપ્પા પર શું વીતતી હશે.
સાચી વાત છે. મમ્મી અને પપ્પાને તો બહુ દુઃખ લાગ્યું હશે, અને જ્યારે બાને ખબર પડશે ત્યારે એમને પણ તો દુઃખ થશે જ તેને.
હા.
પણ આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. એવું હોય તો તમે એકવાર બા સાથે વાત કરો ને.
અરે, બા સાથે શું વાત કરવા જવું? હા, અરે મારી તો હિંમત જ નથી થતી. બા અત્યાર સુધી એ જ સમજાવતા હતા કે આજે છે તો નકરું વાપરો નહીં, બચાવતા શીખો. અત્યારે એમની વાત સાચી લાગી રહી છે. જો કદાચ એ બધા પૈસા બચાવ્યા હોત ને તો આ મુસીબત નડત નહીં આપણને. પણ હવે બા સામે જવું, બાની સાથે વાત કરવી, મને તો બહુ બીક લાગે છે. અને હું તો કહું છું, તું પણ કંઈ બોલતી નહીં. બા જે કંઈ પણ કહે ને એ સાંભળી લેજે. પપ્પા મમ્મી વાત કરશે બા સાથે, અને આપણે બંને આપણે બંને ચૂપચાપ સાંભળશું, બીજું કંઈ નહીં.
સારું, થોડા શાંત થાઓ.
આજે કાં બધાયના મોઢા પડેલા છે? શું થયું છે?
બા, વાત જ એવી છે, કહેતા તો અમારી જીભે નથી ઉપડતી.
કેમ, એવું તે શું થયું જ પણ?
એમાં એવું છે બા કે તમારા દીકરાને બિઝનેસમાં ખોટ ગઈ છે, એટલે વેપારી રૂપિયા લઈને ભાગી ગયો છે અને હવે બધા રૂપિયા ચૂકવવાના છે.
હું વાત કરો છો?
હા, એટલે તમે કંઈ કહો ને.
હા, આ મકાન તમારા નામે છે અને હવે આ વેચવાનો વારો આવ્યો છે, તો જો તમે આમાં સાઈન કરી દો ને તો હું આ મુશ્કેલીમાંથી બહાર આવી જાઉં અને આપણું લેણું હોતે ને ભરાઈ જાય.
કહેતી હતી હું ત્યારે તમને બધાને મારી મજાક લાગતી હતી. મને એમ કહેતા હતા કે હવે તમારી ઉંમર થઈ ગઈ છે ને એટલે તમારામાં બુદ્ધિ નથી રહી. કેટલું સમજાવ્યા, પાણીની જેમ પૈસા નહીં વાપરો. આજે તમારે ત્યાં પૈસાની નદીઓ વહે છે, એકવાર એ નદી સુકાઈ જશે ને તો એક પાણીનું ટીપું નહીં નસીબ થાય. કીધું તું કે નહોતું કીધું? ત્યારે કોઈએ મારી વાત કાને ન ધરી, મને ગાંડામાં ખપાવી દીધી. એમાં મને તો ઘણા એમ કહેતા હતા તમારામાંના જ કે અમારી વાતમાં તમે ચમચો નહીં હલાવો. હવે આજે આવી ગયા ને બધા પૈસા ગણતા હતા મારી સામે.
પણ પણ બા, અમને એ વાતનો
જુઓ બા, તમારી વાત સાચી છે કે તમે જે કંઈ પણ કહેતા હતા એ સારા માટે કહેતા હતા. અમે તો ક્યારેય નહોતું વિચાર્યું કે હા, અચાનક જ આવો ખરાબ દિવસ આવી જશે. અમે લોકો તો બહુ ચિંતામાં છીએ. મારા કરતાં વધારે પપ્પા ચિંતામાં છે. એને તો કંઈ સમજાતું નથી કે હવે એમને કરવું શું. આ એક જ રસ્તો છે, આ મકાન વેચી નાખીએ તો દોઢ કરોડ રૂપિયા આવશે અને એમાંથી પપ્પા ચાલીસ પચાસ લાખ રૂપિયાનું ચૂકવણું કરશે અને આપણે બીજું એક નાનું મકાન લઈ લઈશું અને બાકીના પૈસા ધીમે ધીમે કરીને હા પપ્પા બધાને ચૂકવી દેશે.
બા, લેણું તો વધારે છે, પણ થોડુંક લેણું ભરીશું અને થોડોક બીજો કંઈ ધંધો કરીશું તો આપણું ગુજરાન તો ચાલ્યા કરે.
હા, એટલે બા, તમે આના પર સહી કરી આપો, કારણ કે આ ઘર તમારા દીકરાએ તમારા નામ પર જ લીધું હતું અને હવે સંકટ સમયની સાંકળ અમારી અમારી પાસે આ એક મકાન જ છે.
હા, હવે રહ્યું છે જ શું આ મકાન સિવાય? અને અત્યારે જ્યારે તમે બધા તકલીફમાં આવી ગયા છો ત્યારે આ એક જ તો આશરો છે. હવે એને વેચીને હવે નાનું મકાન લેવા જાશો. આટલા પગથાણમાં તમે રહ્યા છો તો શું નાના ઘરમાં તમે રહી શકશો બધાય? જે રીતે તમે જીવન જીવ્યા છો એમાં હવે તમે કરકસર કરી શકશો નહીં ને? કીધું તું મેં, સૂરજ ઉગે છે ને તો આથમે પણ છે. તો જરાક ધ્યાન રાખવું જોઈતું હતું. કોઈએ મારી વાત ન માની, કોઈએ જ નહીં.
બા, જે પતી ગયું એ તો થઈ ગયું ને. અમને બધાને અમારી ભૂલનો પૂરો અહેસાસ છે અને સંકટ સમયે તમે જ કામ નહીં આવો તો કોણ આવશે? બા, સાચું કહું ને તો માણસને અમુક ટાઈમ આવી ઠોકર લાગવી પણ જરૂરી હોય છે. ઠોકર લાગી તો અમને બધાને અક્કલ આવી કે ઈશ્વરે સારું ઘર આપ્યું હોય, પૈસા આપ્યા હોય તો એનો સારી જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ, ના કે ખોટા ખર્ચાઓ કરીને પોતાની લાઈફને બરબાદ કરવામાં. હવે અમે બધા ધ્યાન રાખીશું, કરકસર કરીશું, બધા આગળ વધવાની એક નવી કોશિશ કરીશું, પણ એના માટે અમારે તમારા સાથની જરૂર છે. અત્યારે તમે અમને પૈસા આપશો ને તો થોડું ઘણું દેણું આમાંથી ચૂકવાઈ જશે અને બાકીનું પપ્પા, આદિત્ય અને સાથે સાથે હું પણ અમે જોબ કરીને નવો બિઝનેસ ચાલુ કરીને ચૂકવવાની કોશિશ કરીશું.
હા, અત્યાર સુધી અમને નહોતું સમજાયું બા કે અમે આ ભૂલ કરી રહ્યા છીએ. તમે ઘણા સમજાવ્યા પણ અમે તમારી બધી વાતને મજાકમાં કાઢી નાખી. તમને ન બોલવાનું કહ્યું પણ ખરું, પણ હવે આના સિવાય કોઈ જ રસ્તો નથી. લો તમે.
અને પસ્તાવો તો બા અમને પણ છે, પણ હવે અમે કરીએ તો શું કરીએ?
સહી કરી આપો બા.
હા, પણ હવે આપણે તો દીવો લઈને કૂવામાં પડ્યા છે અને પાછા આપણે એમ કહીએ કે એ તો ઠોકર લાગે એટલે ખબર પડે. આટલી મોટી ઠોકર! જ્યારે મારા શબ્દો એ તમારા માટે ઠોકર બરાબર જ હતા, ત્યારે જ તમારે સમજી જવાની જરૂર હતી, પણ કોઈ ન માન્યા. ઠીક છે, આ તો નાદાન હતો, આય નાદાન, આ પારકી દીકરી અહીંયા આવી છે, પણ તું તે તો એ દિવસો જોયા છે ને, તું કેવી રીતે નીચેથી ઉપર આવ્યો એ તને તો ખબર હતી ને? નહીં સમજ્યો, પત્નીના પ્રેમમાં અને આની અયાશીમાં. પણ ઠીક છે, જે થયું એ ભૂલી જાઓ. બસ તમને બધાને આ ઠોકરની જરૂર જ હતી અને મને ખબર છે કે હવે તમે બધા સીધે રસ્તે આવી જ જશો. તો આ એક મકાન જ તો આપણો આશરો છે, એને નથી વેચવું.
તો તો કેવી રીતે પપ્પા બધું ચૂકવશે?
તો બા, અમે
હા, આ મકાનમાં તમારે સહી તો કરી જ આપવી પડશે.
અરે પેલા લેણિયા તો આ તમારા દીકરાને જીવતો નહીં છોડે.
હા હા, અને
હા હા, અને એ લોકો તો ઘર સુધી આવે છે, પણ પપ્પા છુપાઈ છુપાઈને રહે છે, બહાર પણ નથી જતા અને કહે છે કે હમણાં તું પણ કંઈ બહાર ન નીકળતો.
એટલે તમે સહી કરી આપો.
તમને બધાને ખબર છે ને, અને ખબર નહીં હોય ને તો સાંભળ્યું પણ હશે કે ઘરનું એક વડીલ વડલા તરીકે હોય છે, એ બધાને છાયો, આશરો અને ફળ બધું જ આપે છે, હે ને? આ નથી વેચવું, કારણ કે કેટલી મહેનતથી આ બનાવ્યું છે. પણ મારા જૂના ઘરેણાં બધા એમને એમ પડ્યા છે, એ વેચશો ને તો તમારું દેણું બધું ચૂકવાઈ જશે. એટલા છે એ એ મેં વાપર્યા જ નથી, કારણ કે મને ખબર હતી કે એ તો સંકટ સમયની સાંકળ હતી. અને હા, તું મને જે ઘરમાં વાપરવા પૈસા આપતો હતો ને, એમાંથી એ મેં બચાવ્યા છે, જે મેં તમને લોકોને આજ દિન સુધી કીધું જ નથી. તો લગભગ પંદરથી વીસ લાખ રૂપિયા એ પણ છે મારી પાસે, અને મારા દાગીના એ વેચી દો, હું તમને બીજા પૈસા આપું, દેણું ચૂકવી દો અને આજથી બધાએ સીધે રસ્તે ચાલો.
એટલે બા,
હા.
તમે આટલું બધું છે તમારી પાસે?
હા, કારણ કે આને મેં કીધેલું કે નાનપણનું નાણું અને શિયાળાનું છાણું રાખ્યું હોય ને, સાચવ્યું હોય ને, ખરે સમયે એ જ કામ આવે, અને મેં એ જ કર્યું.
હા બા, હવે અમને ખબર પડી ગઈ છે કે રૂપિયા એ જ આપણા સંકટ સમયની સાંકળ છે અને રૂપિયા આપણે બચાવીને રાખવા જોઈએ. અને અમે તો રૂપિયાના મોહમાં એટલા બધા આંધળા બની ગયા હતા ને કે રૂપિયાની કિંમત જ અમને ન સમજાણી.
બા, ભૂલ મારી પણ છે.
ના, કોઈએ માફી માગવાની જરૂર નથી. હતું તમારી પાસે, તમે પ્રેમથી વાપર્યું, સારું થયું. હવે ગયું તો તમને ખબર પડી ગઈ, એટલે મને ખબર છે કે હવે તમે ચારે ચાર જણા મહેનતથી જે બચાવશો, મહેનતથી જે ખાશો પીશો ને, એનો આનંદ જુદો જ હશે. હમ ચાલો, આજે મારી મીરા લાપસીના આંધણ મૂકશે, હેને બેટા?